CCEની ભરતીના ઉમેદવારો માટે ટૂંક સમયમાં સારા સમાચાર આવી શકે, પરંતુ એ પૂરેપૂરા સારા છે એ કહેવું પણ જરા મુશ્કેલ છે. માટે વિગતે વાત કરીએ કે શું સમાચાર ટૂંક સમયમાં આવે તેવી સૂત્રો સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ CCEની ભરતી પરીક્ષા લેવાઈ, સીબીઆરટી પદ્ધતિથી માર્ક્સનું નોર્મલાઇઝેશન થયું અને જેવું ફોરેસ્ટમાં થયું તેવું જ CCEની પરીક્ષામાં થયું. જે ભીતિ અમે વ્યક્ત કરી રહ્યા હતા એ ભીતિ સાચી પડી. આ મામલે CCEના ઉમેદવારોમાં રોષ અને આક્રોશ હતો, ત્યારે ગઈકાલે યુવા આંદોલનકારી અને ઉમેદવારોના આગેવાન yuvrajsinh Jadeja પણ રજૂઆત કરવા માટે GSSSBમાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે કેટલીક રજૂઆતો કરી, જેની વિગતે ગઈકાલના અહેવાલમાં આપણે વાત કરી. પણ હવે સૂત્રો પાસેથી અહેવાલ મળે છે તે પ્રમાણે CCEના જે ઉમેદવારો છે તેના માટે કેટલાક મહદઅંશે સારા કહેવાય તેવા સમાચાર છે. તો વિગતે વાત કરતા પહેલા સમજી લો કે CCEની જેમને ભરતી પરીક્ષા આપી છે એમાં વર્ગ એ અને વર્ગ બીના જે ઉમેદવારો છે તેમનું કહેવું હતું કે હવે જે દ્વિસ્તરીય પરીક્ષા એટલે કે જે બીજી પરીક્ષા આવે છે એ પરીક્ષામાં આ સીબીઆરટી પદ્ધતિને લાગુ કરવામાં ન આવે અને ક્યાંક ને ક્યાંક આ બાબતે ગૌણ સેવા પસંદગી મંડળનું વલણ હવે પોઝિટિવ છે, એટલે કે બની શકે કે સીબીઆરટી પદ્ધતિથી બીજા સ્તરની પરીક્ષા નહીં લેવાય, એટલે કે જે ગ્રુપ એની પરીક્ષા ડિસ્ક્રિપ્ટિવ હતી એ જ પ્રકારે ગ્રુપ બીની પણ પરીક્ષા ઓફલાઈનના માધ્યમથી લઈ લેવામાં આવશે. 7 ગણા ઉમેદવારોને જે સિલેક્ટ કરવામાં આવ્યા છે જગ્યાને લઈને, તો 5554 જેટલી જગ્યાઓની આ ભરતી છે તેના 7 ગણા ઉમેદવારોના જે માર્ક્સ છે તે તમામ ઉમેદવાર જોઈ શકે તે પ્રકારની માંગણી ક્યાંક ને ક્યાંક થઈ રહી હતી. તો એ માંગણીનો પણ કદાચ ગૌણ સેવા પસંદગી મંડળ ટૂંક સમયમાં સ્વીકાર કરી એક પીડીએફ જાહેર કરી તમામ નોર્મલાઇઝ થયેલા માર્ક્સ ઉમેદવારોના જાહેર કરશે, જેથી એકબીજાના માર્ક્સને પણ જોઈ શકાશે. વાત હતી સ્પોર્ટ્સ કોટાના માર્ક્સ આ દ્વિસ્તરીય પરીક્ષામાં પહેલી પરીક્ષામાં કન્સિડર કરવામાં, તો એ બાબતે એક ઠરાવનો પ્રશ્ન ઉપસ્થિત થયેલો હોય અને એ ઠરાવને અનુસંધાને ગૌણ સેવા પસંદગી મંડળે સ્પોર્ટ્સના જે 5 માર્ક્સ છે એ મૂક્યા છે. માટે એ મામલામાં ગૌણ સેવા પસંદગી મંડળ ઈચ્છે તો પણ કંઈ ન કરી શકે તે સ્થિતિમાં છે. આ બધા જ સમાચાર સૂત્રો પાસેથી મળી રહ્યા છે, તેની ફરીથી આપણે સ્પષ્ટતા કરીએ અને આગળ કે ગ્રુપ એ અને ગ્રુપ બીમાં સૌપ્રથમ ગ્રુપ એની જગ્યાઓ ભરવામાં આવશે, જેથી વધુને વધુ ઉમેદવારોને ન્યાય મળે, વધુને વધુ ઉમેદવારોને સમાવેશ થાય, સાથે જ કોઈ જગ્યા ખાલી ન જાય. અને ગ્રુપ બીના અને ગ્રુપ એના આ બંને ઉમેદવારો કોમન કેન્ડિડેટ છે, સૌથી વધારે ન્યાય તેમને મળે. અને ગ્રુપ એ અને ગ્રુપ બીના કેન્ડિડેટ્સને પરીક્ષાની બંને વચ્ચે જગ્યા આપવામાં આવશે, એટલે કે વચ્ચે સમય મળશે, જેના કારણે કોમન કેન્ડિડેટ છે જે ગ્રુપ એની પણ ઉમેદવારી કરી બેઠા છે અને ગ્રુપ બેની પણ ઉમેદવારી તેમને કરવી છે, તો બંને પરીક્ષા તે આપી શકે માટે વચ્ચે જગ્યા ગેપ મળશે, જેથી તેમના માટે પણ આ સારા સમાચાર છે. આમ મહત્વની વાત છે કે કોમન કેન્ડિડેટ્સ માટે તો લગભગ ગૌણ સેવા પસંદગી મંડળે તમામ સમસ્યાનું સોલ્યુશન કરી નાખ્યું છે. બસ હવે એક નોર્મલાઇઝનો જે પ્રશ્ન છે એ નોર્મલાઇઝડ થયેલા માર્ક્સ કે સીબીઆરટીના કારણે આવ્યા છે અને કદાચ ગૌણ સેવા પસંદગી મંડળ ત્યાં અસમંજસમાં ફસાયું છે કે જો એનું સોલ્યુશન લાવવા જઈએ તો ફોરેસ્ટમાં અને સીસીની બંને પરીક્ષા અને ભરતી ગોટે પણ ચડી શકે અને સાથે જ ક્યાંક ને ક્યાંક નીચા જોણું થાય તેવી સ્થિતિનું નિર્માણ કંપનીના કારણે સરકારને થાય તેમ છે. તેના કારણે એ બાબતે પણ હજુ કોઈ પોઝિટિવ વલણમાં કામગીરી થઈ રહી હોય એવું અમને ધ્યાને આવ્યું નથી અને સૂત્રો દ્વારા એવું કંઈ જણાવાયું પણ નથી. માટે CCEના ઉમેદવારો માટે એ સારા સમાચાર છે કે તેમના વતી અને તેમના યુનિયન વતી કરેલી રજૂઆતોમાં કેટલાક મુદ્દાનો સમાવેશ કરી પોઝિટિવ વલણ ગૌણ સેવા પસંદગી મંડળ દાખવી રહ્યું છે, જેના કારણે ટૂંક સમયમાં આ બધી જાહેરાત સત્તાવાર રીતે કરી દેવામાં આવે તેવી પણ સંભાવના છે. આ બધી જ સંભાવના અને સૂત્રોની માહિતી છે જે પ્રકારે GSSSBમાં હાલ કાર્યવાહી ચાલી રહી છે તે. તો જોઈએ હવે આ સત્તાવાર જાહેરાત થાય છે કે પછી અમારા સમાચાર ખોટા પડે છે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દીથી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.